તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને સાઈડ ઉપર આવી ગયા છીએ. જો આ ધાબુ લગાડવાનું છે, એ ટાઇલ મૂકી છે ને તો વરસાદ ચાલુ થઈ ગયો એટલે ધાબામાં કાંઈ લાગતું ના લાગે. શું કેવું મિસ્ત્રી તમારું?
નહીં, આજ નહીં આવે કાંઈ.
કાંઈ નહીં, ધંધો કરવાનો સાઈડ નથી.
નહીં નહીં નહીં,
આ મિસ્ત્રીને ધંધો કરવાનો સાઈડ નથી એટલે બેસી ગયા છે. આપણો હેલ્પર છે એ વરસાદના લીધે બેસી ગયો છે ને વરસાદે ચાલુ છે ને આપણે તો ફર્સ્ટ ક્લાસ મસ્ત ખાનું ગોતીને બેસી ગયા છીએ. જોઈએ વરસાદ જાય ને તે લગાડશું, નહીં તો જઈ જલા રાખ. તો આ મિસ્ત્રી નથી, મારા ખ્યાલથી કોઈને અસર નથી, બધા ખૂણામાં ગળી ગયા. જો કાંઈ ધંધો છે કોઈને કાંઈ? ક્યાં પણ નિરાતે બેઠા ને કેમ ખાલી આમ બેઠા બેઠા પૈસા મળી જવાનો એમ બેઠા છે બધા. કોઈને કઈ ઉપાધિ જ ના, માય ધંધો થવો થાય તબલે મારે એમ નક્કી કરીને જ આવ્યા છે બધા. હા,
કામ ન કરવા મારે એમ માગી લેવાનું.
નીચે જાવ, ઓલો બાથરૂમ નો સંજા મારવાનો છે, મારવા મળો.
માન નથી મારવી,
अभी मैं गाली नहीं दे सकता, अब फैमिली देखती है, वरना मैं ऐसे ऐसी गाली दूं ऐसे।
नहीं, गाली नहीं देना। फैमिली देख।
કેમ
કામ નથી મારવી, નથી મારવી. લે વરસાદ આવે છે,
ના બાથરૂમમાં વરસાદ આવવાની છે?
પાણી ભરાઈ ગયું હોય કો
दिमाग खराब हो जाएगा। मैं माँ अम्मा बहन पे आ जाऊंगा मैं इनकी।
આવવાનું છે ને સાઈડ ઉપર લઈને, પણ તો ભૂલથી આજ આવી ગયા છે તો આવી ગયા છે, એમના કાઢી મૂકવું એને ઘર ભેગી ના કરી દઉં. બાકી વરસાદ તો ચાલુ જ રહે, મારે ખ્યાલ કે બંધ થવાનો છે નહીં. જોઈ જે થાય હવે. હા હા, ક્યાં પણ બાકી વાદળું સારું છે મારા ખ્યાલથી, એકાદું વાદળું નીચે લઈ ઉતારી લેવું છે, કેમ લાગશે? મજા આવશે ને?
सही पकड़े हैं।
થૂચા શું કરે છે એના થૂકતો નહીં તો મારી હવે
વરસાદ આવ્યો,
तुम्हें शर्म है कुछ? कुछ शर्म हया है?
વરસાદ આવે ગંગા બગાડવા ગાવ, પાણી ભરાઈ ગયું હોય અને પાણી નહીં એવું કાંઈ ગયો ગયો હોય કો.
अरे तुम्हारी खोपड़ी में भेजा है कि भजिया है?
તારી જરૂર કોને છે દુનિયામાં? ઈ ને તારી જરૂર છે હે સુરેન્દ્ર?
મારી ઘરું માં ઘે છે,
આની જરૂર છે કોઈને?
મારી ઘે માં ઘે બધું
માં છે હું માં છે હું છે છે. કાંઈ કામ ધંધો ના નહીં કાંઈ નહીં. હાલો જોઈ જો કામ થાય તો કરશું, નહીં તો બેઠા તો સીતે બેસું. હાલો ગેમ રમી, હાલો બધા લૂડો રમી. લૂડો રમો ને, હાલો લૂડો ચાલુ કરી. હાલો બસ, અહીંયા કૂતરાની જરૂર નથી. જો એ અહીંયા બેહાડ્યા છે એ ઉપાધિ ના મારે કાંઈ. જોઈએ કે ખલવાય ન જાય.
કાંઈ એવું નહીં કરવાનું.
ભરાઈ દે, ભરાઈ દે અંદર.
મગજમારી કરી ગયા હોય તો બાગવાન કરી ગયા, બાગવાન કરી ગયા કોઈ કમ કોઈ કમ.
શાંતિ રાખો. હાલો હવે વરસાદની મજા લ્યો અત્યારે બધા. તો જો ફાઇનલી અમે છે ને વરસાદ જેવો તો એવો રહો એટલે ચાલુ કરી દીધું છે. પણ જો નકરું પેસકાનું થઈ ગયું છે બધું. હવે જોઈએ આગળ શું થાય. મારા ખ્યાલથી બંધ તો કરવાનું થાય, ત્યાં કામ અમારું સક્સેસ નહીં થાય એવું લાગે છે. કેમ કે આમાં ફેકિંગ બેકિંગ કઈ પકડતું હતું. જો ફેકિંગ લઈને બેઠા છે અમે સ્પેશિયલી, એમાં કઈ કમી નથી મૂકી અમે.
અને આ લમણે હાથ દઈને બેઠો છે, કારણ કેમ કોઈ ગુજરી ગયું હોય એમ. આને કઈ કામ ધંધો નથી, રોયા કરે આમાં. કામ ધંધો કરે ને, કામ ધંધો કઈ
હું જોઉં તો છું તમને.
આગી નતા ડોલ લઈ આવ્યા તરીની ઓલી.
મારે ના ભાઈ, હું થોડાક મજૂર છું, હું તો કારીગર છું, હું નહીં જાઉં છું કારીગર.
હા જા બે ગાય જો ને, આમ આ સીધા સમજ્યા, સીધી પાછા સમજતું ના હોય એટલે આ બધું બોલવું પડે. કાંઈ નહીં, ફાઇનલી હાલો, અમે જેટલું લાગે એટલું લગાડી, જેટલું લાગે એટલું તમને બતાવી, અમને કાંઈ વાંધો નથી.
બાકી તો ભાઈ ડોલે ઉપર કે નથી તમારી સાઈડ ઉપર
અમારે મૂળ તો અમારે છે ને, હા કાંઈ નહીં, હારું હાલો. નિલેશભાઈ એકલા સાઈડ ને મારી કરતો વાહો ભાંગ નાખી. હું કરું વસ્તુ બરોબર, તારે કાંઈ નહીં કરવાનું, બરોબર?
મારે 1500 રૂપિયા હાજરી ભરાઈ જવી જોઈએ બસ.
ઘર ભેગું થાને ભાઈ.
હું ઘેરે જાઉં તો ભર્યા.
એટલે 200 નું આપે કોઈ, 1500 ની ક્યાં કરે?
મારે 1500 મારી હાજરી જોઈએ.
હારું હાલો, ટાટા. અને યાર લપ ના કરવું મારે અત્યારે.
કેમ ભાઈ?
તો 12:30 જેવું શું છે અને વરસાદે પાસે એની રીધમ પકડી લી છે, ચાલુ થઈ ગયો. જોવો તમે વરસાદ એટલું લગાડ્યું છે. હવે આગળ ગઈ શું થાય તો આ તો મિસ્ત્રી વરસાદમાં કામ કરશે. આ તો મિસ્ત્રીને મોજ આવી ગઈ છે કામ કરે એટલે કરશે. બાકી જો કઈ કામમાં કઈ લેવાનું હોય પણ કરે છે, ભલે કરતા, આપણે ખોટા રોકવા નથી. જો આવ્યા કીધા ભેગા ઊભા થઈ જાય, ખાલી કહેવાતું ના ચાલુ વરસાદે કામ કરે એમ. આ તો ઊભા થઈને દોડવા જ મળે. ક્યાં જવું પડે તમારે હવે? લે ગુણસાની અંદર ગળી જાવ, ગુણસાની અંદર કામ કરો. વરસાદ વાળી આને કાંઈ હોય જ નહીં. મસ્ત વરસાદ ચાલુ થઈ ગયો છે, મસ્ત વાદળા થઈ ગયા છે. ફાઇનલ એટલું લાગ્યું છે, હવે જોઈએ આગળ લાગવું હોય તો લાગે, નહીતર પછી
લગા
તમારે રજા સિવાય જોવે છે હું ન કરી તે ખાઈ લેવાનું એમ.
લગા અને પૈસા પૈસા કોઈ પૈસા પૈસા
बंद करो हाथ जोड़ के मैं।
વરસાદ આવે તો ખાઈ લેવાનું એમ હોય, રજા બીજી વાત.
પૈસા પૈસા
વાહર ખાવ વાહર, તમને કોઈ આઠાનો નો આપે, શું આપે?
મારે પૈસા પૈસા કોઈ હામે
આઠાનો નો આપે તમને. આ જો આ તો મિત્રને હું શીખવા જ લાવું છું, આને કાંઈ પૈસા વૈસા હોય નહીં શીખાવું છે. એ કારીગર નથી એટલે એને હાજરી નથી આપવાની થતી. અમારે તો આને હાજરી આપવાની છે, બિચારો કારનો તરી બનાવે છે, આ કાંઈ કરતું નથી. ધોયેલા મોળા જેમ ખૂણામાં ગળી જાય દરેક વરસાદ આવે તા.
ઘરે હું એમ કેમ મેં હવા કે આગળ લગાવું કે મારે પંખા કહું કે આગળ કોઈ આગે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
15 રૂપિયા કેમ થાય ખબર પડે?
હા
15 રૂપિયાનું કામ કરીને જોશો દીમાં 1500 હાજરી આપું.
હા હા, હું ખૂબ નથી ભાઈ.
હટ કાંઈ નહીં, સારું હાલો. શીખાવાની વાતો બહુ ના પડે તો કારીગર હોય તો હું વાત કરું હરખી, બાકી તો બહુ ઓછી વાત કરું. કાંઈ નહીં, સારું હાલો, આપણે હવે ઘડીક વરસાદ આવ્યો છે પોરો ખાઈ લઈ.
એ ભાઈ, એ ભાઈ.
એવો વરસાદ જાય પાછું ચાલુ રાબેતા બધું ચાલુ કરી દઈ, કાંઈ 1 વાગી જાય તો ખાઈ લેવું. તો વાગી ગયો છે બપોરનો 1 અને અમે જમવા માટે નીચે આવી ગયા છીએ. ઉપરથી જો આ નંગ ઉતર્યું છે હજી ઉપરથી, આ નીચેનું ધાબુ લાગી ગયેલું છે, ઉપરનું લગાડતા હતા વરસાદમાં. અને એકચ્યુઅલી આપણા ટિફિન નથી લેવા, તો આપણે એક ફ્રેન્ડ લઈને આવે છે, ચાલો હમણાં એની મુલાકાત કરાવું તમને. હા કે તો ફાઇનલી જો આપણે મનોજભાઈ આવી ગયા છે. મસ્ત મારા તો છોલે ને કુલચે લાવ્યો જો.
છોલે કુલચે ને છોલે ભટુરે.
કુલચે નું કહેવાય,
કુલચે આવી અલગ કહેવાય.
એવું કહેવાય, આપણે ખાવાની ખબર પડે ને મૂળ તો.
તે આજે તે કેવી સ્કીમ કરી, સવારે ટિફિન લાવવાનો હતો, પાછો ફોન આવ્યો, મને કહે કે હવે નહીં લાવું, તો તમે બનાવેલી વસ્તુ કઢવી નાખી પાછો.
પણ મારે છે ને આજ મારે એકચ્યુઅલી રજા જ પાડવાની હતી. હું સૂતો હતો 9 વાગે, 9 વાગે ફોન આવ્યો શેઠનો, એ કે વરસાદ જેવું નથી લાગતો, હરી આવ્યો તો હું તો જાગી છે તો દોડવા માંડ્યો.
હા,
મેં કીધું હાલો સાઈડ ઉપર.
પછી તારો પાછો ફોન આવ્યો તો પછી તો બહારથી લાવવું પડ્યું, પણ તોય સારું લેતા હોય, છોલે ભટુરે લેતા આવ્યો છો.
કાંઈ નહીં, હાલો ઝપટ બોલાવી દો. છોલે ભટુરે છે, ભીંડાનું શાક લાવ્યો છે.
અને આમ જો વરસાદે અંધારો, આમ જો વરસાદ અંધારો આમ દેખાય ફૂલ.
આમ જો મસ્ત કાળો વરસાદ થવાનો છે હમણાં, કાળે ધાડ ધાબુ મારું ઉધરું જ રહે મને એવું લાગે છે, પણ જોઈએ. પણ જો મસ્ત ખાવામાં છોલે ભટુરે, ભીંડાનું શાક,
મને જો
છાશ, રોટલી, આ મરચું.
છાશ, રોટલી, સલાડ, આ મરચું અને આ મરચાંનું કેળું બધું અહીંયા ભેગું છે. દાંત જો, દાંત તારા ભારા ભૂંડા લાગે છે, પેલા દાંત સાફ કરાય.
આ તળેલા મરચા,
આપણે દાંત જો પેલા માવા ઓછા ઠૂસ એમ કહું છું. ખાવાનું ખાવાનું રાખો ને, માવા ઓછા ઠૂહો.
આ આચારના મરચા, આ આચારના મરચા.
મારો વાંધો નહીં, હું તો સાફ કરી નાખું દાંત ડેલી, આ એકદમ ચકાચક રાખું. કાંઈ નહીં, હાલો મસ્ત ભૂખ લાગી છે, ખાઈ લઉં. વરસાદ આવે તો બોર પછી ઘેરે, નહીંતર કંઈક વિચારશું. આનો ટાઈમ થઈ ગયો છે, 5:45 જેવું થયું છે અત્યારે. જો ફાઇનલી નીકળી છે, વરસાદ ચાલુ થઈ ગયો છે પાછો. આ બે મિસ્ત્રી મોટા પાયે કામ કરે છે અને હું મસ્ત ઊભો છું, માવો બનાવું છું, મસ્ત માવા વાલી. કાંઈ નહીં, સારું હાલો તો ટાઈમ થઈ ગયો છે, નકર છૂટી કરવાનો. તો આ બે ટુકડા લગાડી લઈ, પછી જો હચેલી ધીરે ધીરે સાફ સફાઈ કરી, પછી પછી લપેટી ઘરે ભેગી ના થઈ જાય, સમજ્યા એમ. તો સાઈડ ઉપરથી આવી ગયા છે આપણે બાવ માટે ગિફ્ટ લેવા માટે. સાઈડ ઉપર સીધો આવ્યો છું, કેમ કે એક બે દિવસ કે પપ્પા ગિફ્ટ લાવી ગયો, ગિફ્ટ ફાધર ડે ગયો એના માટે. તો આપણે આવ્યા છે કૃષ્ણા શોપમાં આવ્યા, જો આપણની શોપ છે, બહુ સારા સારા ગિફ્ટ છે અહીંયા. તો ચાલો જોઈએ આપણે કંઈ પસંદ આવે એ તમને ઘરે જઈને બતાવો, એ બાવ ખોલીને બતાવશે. હું ખાલી લેવા આવ્યો છું અત્યારે, કહું છું ખાલી હું અહીંયા આવ્યો છું. ચાલો મળી આવ્યો છું. તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ ગટુ આટલું ગિફ્ટ લઈને. પણ ગટુ ઘરે નથી, ગટુ કાંઈક રખડવા ગયો, એની માં બેઠી છે તો ઊંધે કાંઈ થઈને વાહર પંખાનો, આ પંખામાંથી વાહર આવે તારે હાટું છે.
માર હાટું હું લાવ્યા? કોક દી મારી હાટું, કોક દી મારી હાટું કંઈક લવાય ને, હું કઈ વધારાની થોડી છું.
લે લાવો લાવો તારે એટલે હું હમણાં બતાવો તને. ફાઇનલી ગટુ ગયું છે બહાર અત્યારે, હમણાં એ આવે તો આપણે નાઈન ધોઈને ફ્રેશ થઈ જઈએ, પછી આપણે એને ગિફ્ટ આવીએ, જોઈએ એનું રિએક્શન જોઈએ આપણે એના પછી.
ઈ ગાર્ડનમાં ગઈ છે.
તો ફાઇનલી આપણે નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે એકદમ ફર્સ્ટ ક્લાસ. અને ગટ્ટુ આવી ગયું છે આપણું. ગટ્ટુ તારે ગિફ્ટ જોતું છે? તારે ગિફ્ટ હે ગટ્ટુ તારે ગિફ્ટ જોતું છે?
ગટુ, આમ જો પાપા હું પૂછે, તાર ગિફ્ટ જોતું છે?
ગટ્ટુ ગિફ્ટ જોતું છે?
ગિફ્ટ પેલા જવાબ દે.
તારે ગિફ્ટ જોતું છે?
આ બંધ કર દે, જો પેલા બંધ કર.
એ રમવામાં છે, એ ઊંચી નહીં આવે એમાંથી. કાંઈ નહીં, હાલો એ રમકડું મૂકે ને પછી આપણે એને તાલગીને એને મજા નહીં આવે, સમજ્યા? કાંઈક હાથમાં હોય એટલે છોકરાને પછી એમાં જ મજા આવે, ભલે ઘડી રમતી રમવા દો, પછી થોડી વાર પછી સરપ્રાઈઝ આપવાની.
બે જાજો, પાપા તારા હાટુ ગિફ્ટ આપે છે.
જો ફાઇનલી હવે ગટ્ટુ તૈયાર થઈ ગિફ્ટ માટે. ગટ્ટુનું ગિફ્ટ આવી ગયું છે, સમજો.
ઓ વાહ ગટ્ટુ, ક્યા હે યે? ક્યા હે ગટ્ટુ, યે ક્યા હે?
એ ગટ્ટુનું ગિફ્ટ ખોલે તો ખરી, એ પાપાને ખોલવાનું છે.
ખોલો તો ખડી.
હે
કોનું છે ગટ્ટુ?
મારું.
તારું છે. જો ગિફ્ટ લઈને આવ્યા છે, પણ મારા હાથમાં અત્યારે બે મોબાઈલ છે. બે માં મારે બનાવવું પડે ને, દેખાડવું પડે ને. પાપા હું લાવ્યા ગટ્ટુ હાટુ, મમ્મા હાટુ હું લાવ્યા પૂછતો.
બહાર મમ્મા તો બહાર નીકળા.
ઓરો રો, આવું ન હાલે કે હાવ. હાલો હમણાં દેખાડું આમાં પણ.
આ તો ગટુનું છે હો ભાઈ. આ
નિકાલો નિકાલો, इसमें क्या है?
લ્યો ખોલો,
खोल ગટુ, ખોલ ખોલ ખોલ.
ફાડ દે ગટુ, ફાડ દે. ये
ये ઓ વાહ, પાંડુ! આવું પાંડુ તો આપણી પાસે બીજું ન હોય કઈક.
कैसा लगा गट्टू, कैसा लगा? बहुत अच्छा लगा।
बहुत अच्छा, thank you કરજો પાપા કો. હગી કરજો પાપા.
હાલો પાપાની અગીને પપ્પી લાવો. હાલો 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 હાલો. ઓ મારો દીકરો પપ્પી, thank you Gatu.
યે જો રાજી થઈ ગયો મારો દીકરો. જો જો જો, જોયું, રાજી થઈ ગયો.
અરે વાહ, હવે રેમાં કરશે હવે. તો ફાઇનલી બાઉ તો બહુ ખુશ થઈ ગયું છે અને આપણે જે જમવાની જે વાર છે, આ માતાજી આટા મારે છે કે ખાવાનું કાંઈ બનાવ્યું નથી. આપણે પ્લાન મસ્તીનો છે આપણી પાસે.
હું તમને પૂછીને બનાવું.
કામ કરીને થાય ગયો તો મોબાઈલ રાતે બેસી જવાનું, મસ્ત એકાદું પિક્ચર ચાલુ કરીને બેસી જાઉં છું.
પિક્ચર નથી જોવાનું.
મારે પિક્ચર જ જોવાનું છે, બરોબર?
हमारे यहाँ ऐसा ही होता है।
કેમ પિક્ચર જોવાનું? ઘડીક ટાઈમ અપાય ને અમને. પછી હમણાં દોસ્તારો આવશે તેના હારે ભાગી જાઓ.
ટાઈમ આ આખી ઘડિયાળ આપી તોય તારે ટાઈમ જોઈ, ટાઈમ જ ટાઈમ છે એમાં. જો ઘડિયાળ કેટલી છે ને ઘડિયાળ, તો પછી
હમણાં 9 વાગશે ને એટલે 9 વાગશે તો હમણાં પંટરી આવવા માંડશે બધાય.
ત્યારે આ એ વસ્તુ બરોબર છે. દોસ્તાર તો જરૂરી છે, ભાઈબંધ જરૂરી છે.
12-1 વાગ્યા લગી દોસ્તાર હારે બેઠા હોય.
હું કેવું તમારું મિત્ર,
ભાઈબંધ જરૂરી છે તો ઘરમાં તે થોડો ટાઈમ દેવાય ને ઘરવાળીને, છોકરાઓને.
એક તો માણસ થાચો પચો સાઈડ ઉપર થયા હોય તો ઘડી પોરો ખાવા દેવાય કે નહીં?
પોરો ખાવ એની ના નથી, પછી ફોન લઈને બેસી જાવ 2 કલાક તો ઈ નો મેળ આવે.
એને અમારા માટે ઈ જ પોરો કહેવાય. ઈ પોરો આપો ને તો બહુ છે.
ના રે ના, એવો પોરો અમારે નો આવે.
કાંઈ નહીં તો રેડું નાખા કરશે તો આપણે પિક્ચર જોવું એટલે જોવું છે, બરોબર?
હાલ ગટુ અહીંયા
હાર માનવાની થતી નથી.
હું
કરતું આઈ જા આઈ જા આઈ જા.
રમકડા હાલો આપી દઉં હો.
તો સમથિંગ 9:30 જેવું થઈ ગયું છે. જમવાનું તો મારે બાકી છે, પણ જો આજે ગટુએ આ ઢીંગલાને મૂક્યો નથી, મેં લાવી દીધું ને એને.
દમ દમ દુગી દુગી દમ દુગી દુગી દમ દમ દુગી દુગી દમ
હા જો આ કંઈક નવું કાંઈ એક્સપિરિયન્સ કરે છે, હવે જોઈ શું કરે ઈ.
દુગી દુગી દમ દમ.
અને ગટુ ઢીંગલાને બેઠું થાય જે આપ્યું ત્યારનું.
હાલો હાલો આવો,
મારે ખ્યાલથી એને મજા આવી ગઈ. અને નકર જો છોકરાને તમે નવી નવી વસ્તુ કંઈક આપો ને તો મારા ખ્યાલથી મિનિમમ 2 દિવસ તો લગીને એને રમાડે છે, પછીનું જોયું જાય. પણ 2 દિવસ હાટું મેં જે કર્યું 2 દિવસ હાટું કર્યું.
હાલો કરું કરું હો, પાપા વાત કરે.
અને ફાધર ડે 2 દી પહેલાં હતો, પણ તોય મેં અત્યારે મારે 2 દી પહેલાં વરસાદ ચાલુ હતો એટલે મારે ન ભેગું થયું, પણ આજ ભેગું થઈ જ મેં લઈ આવ્યો છું. હવે જોઈએ કેટલાક દી રમે આમથી. તો ફાઇનલી જમવાનું થઈ ગયું છે અને જમવા બેસી ગયો છું. પણ એકચ્યુઅલી વાળ આડા ન હોય એટલે માથે રૂમાલ બાંધ્યો છે, આંખમાં વાળ આવે તો મજા ન આવે. જો મસ્ત રીંગણા બટેકાનું શાક બનાવ્યું છે, છાશ છે, ભાખરી છે,
अरे बच्चा है मेरा घुंगरू बाबू।
માતાજીનું ખાવાનું ચાલુ થઈ ગયું છે. ભાખરી જ ખા, બીજું કાંઈ ન ખાવું તારે.
બાયગન હું તો ખાઉં ભાખરી, મને ક્યાં વાંધો.
દૂધ ને ભાખરી ખાઈ લઉં આપણે તો હાલે.
કાંઈ નહીં, હાલો આપણે તો જો કે શાક રોટલી શાક ભાખરી જ ખાવાની છે. આપણે એવું ન ભાવે દૂધ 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 ને ભાખરી કોણ ખાય? હે?
હું તો ખાઈ લઉં. એમાં શું છે, દૂધથી તાકાત આવે બાંધવાની થોડીક મારા.
હા, ઘરવાળા રહે ને
ગમે યાર, બાંધવાનું છે ને.
એ ક્યાં આવશે નહીં તમારે. એ તો ખબર જ હોય ને અમને, અમારે કાંઈ બોલવાનું જ ન આવે એમાં કાંઈ. કાંઈ નહીં, હાર વાળો તાકાત લ્યો, દૂધ ને ભાખરી ખાઓ.
હા હા
હું નિરાતે આમ તારે રીંગણા બટાકાનું શાક ખાઈ લો. હારો મસ્ત ખાઈને રખડવા જાઓ.
હા, ખાઈ ખાઈ.
તો જો 11 જેવું આવી ગયું છે અને અમે બધા દોસ્તાર રખડવા નીકળી ગયા. જો હું છું, મનોજ છે, એ તો બપોર ઘરે સાઈડ ઉપર ખાવા આવ્યો તો જોયો જ હશે. ઓર માતા છે ને જો આ બુટીઓ ટીના લઈ બેને બેને હારે ઉપર લે છે, ગરબો ઉપર લેવાનો છે, ઉડે તો જાય એમ.
તને કહો, ક્રિશા આટો તો કે કેમ ગિફ્ટ કેમ ન લાવ્યો તો?
હા લાવો ને નીચે ચીપકલી પકડી દી, પડી જ હતી, પકડતો થતો ભાગી ગઈ.
હા, એ બેસ્ટ ગિફ્ટ હોત એને દેવા.
સવાલ જ નથી ને, ભાઈની ગિફ્ટ આવું જ દેવાય.
બાયગન. ચીપકલીનું નામ નહીં લેવાનું કોઈ દી.
હા, ડર લાગે તો જાય એમ.
ના કરે હવે ક્રિશા, તને કઈ ગિફ્ટ બિફ્ટ ન મળે, હવે બધું ગટુ ઉપર ગયું.
હા, કાંઈ વાંધો નહીં, રોટલી
એને કીધું ને મેં પંખાનો વાર ખાતો એમ તો કીધું મેં એને, આટલી વધારે શું આપું?
હા, હવે
અને બુટીઓ કઈ ગિફ્ટ દે, પણ એ અત્યારે તો આમ ગાડી હકારે છે, ત્યાં હાટું કઈ ગિફ્ટ ગોઈતું
પણ ઓલો ચીપકલી લેતા આવી.
ચીપકલી લેતો
કે આને તો ઘરવાળીને દે
બેયને દઉં, બેયને.
નહીં, હું નહીં લઉં.
એમ હાલતા છે.
નહીં નહીં નહીં. એમ
મૂળ તો બાયું ફાટલી નોટ કેમ હોય મને ન ખબર પડતી યાર.
એ
એવું નથી, મને ચીપકલીથી બાયગન.
આમથી તો એમ કે આમ જો કેવી રાણી લક્ષ્મીબાઈ એવું બની જવું હોય.
હા,
હવે જીપકલી તો ફાટે, આમાં તો શું કરે?
મને ચીપકલી અહીંયા ચોટી ગઈ હતી ને એટલે બીક લાગે છે, બાકી અહીં બીતી નહોતી અહીંથી.
અમને ઘણા છોટી ગયા પણ આમ તોય ન બીતા હતા. વાંય વાંધો, ઓય તારી મશીનો ટાંગો. આમ કાંઈ
Si no le ayuda a la fábrica, el camión lo está.
વાંધો, જવા દો હાલો. તો અત્યારે સમથિંગ 11:30 11:45 જેવું થઈ ગયું છે અને અત્યારે હવે બેઠા છીએ.
મોમો 11:30
જો મોમાઈ ટી સ્ટોલ આવ્યા છે, પણ જો કે લાઇટ બાઇટ બધું બંધ થઈ ગયું છે, પણ કાંઈ નહીં, અમે બેઠા છીએ.
લાઈટ બંધ છે, વરસાદ ના
તો કે જો આખો દી કામ કરીને થાક્યા પછી છે ને દોસ્તાર બેહવાની મજા જ અલગ આવે.
અલગ.
ચા પાણી પીધા, મજા કરીએ. જો આય આગી જા, તું દોસ્તાર નો કેવા, તું ઘરવાળી કેવા, ઘરવાળી કેવા.
હું દોસ્તાર છું એટલે તો હારે આવી છું.
મારું કે છે આમ જા,
જો મનોજ છે, આપણો ખાસ ભાઈબંધ છે.
બિચારા મનોજભાઈ ને છે ને બોલી નો હગે ને, જો આમ આમ હાથ
બાયગન.
જો મારી એક
ચાલાકી મારા આવું
જો આવું થાય અને કાંઈ વાંધો નહીં. જો રાતે આવી મજાક મસ્તી ન કરીને તો અમારો છે ને કેમ દી સફળ ન હોય કે ભાઈ આખો દિવસ કામ કરીને કરીને થાક્યા હોય, પણ અત્યારે સાચી મજા લેવાની હોય ને લઈ લઈએ અમે, મૂક્યા
દિવસ પૂરો નો થાય.
તમાર ભીસા પાછા ઉછ
નહીં. તમને ખબર છે આખો દી લોંદા ઉલાળ્યા, બસ અત્યારે અહીંયા લોંદા ઉલાળી વાતું ના ના સાઈડ ઉપર સિમેન્ટ ના.
અને અમે બે કોમ્પ્યુટર ઉડાડી,
આ બે કોમ્પ્યુટર ઉલાળે છે અને આ બે વાતોના
કોઈએ મેં પૂછ્યું, કોઈએ પૂછ્યું?
ફડાકા મારે,
ફડાકા જ હોય, મોટા મોટા પૈસાની વાતો કરતા હોય.
ફડાકા નહીં, હું બધાને ફડાકા જ મારું.
મને.
બધાને ફડાકા પડે, ફડાકા નો મૂક.
ફડાકા પડે.
ફડાકા પડે અમને જ પડે. જો આમ જો, જો છે હાથ બોલી થી નો હાલે, બોલી
વાતો બધા કરે, બાકી આમ તો રપ્પા રપ્પા
રપ્પા
હવે જાવ ને રપ્પા રપ્પા કોક હવે ક્યાંય ખોઈ
ખબર છે ને તમને, જોયું છે
કેતો
નાખશે રપ્પા
તમે.
એ રપ્પા રપ્પા ઉફ.
રપ્પા વાળો હાલ નહીં ઈ મૂવી છે, મૂવી રપ્પા રપ્પા.
હા, એમ હુક કરી નાખી. કાંઈ નહીં, હાલો finally good night, see take care, બધા હુઈ જાજો. અને હવે અમે અહીંથી સીધા ઘરે જઈને અમે હુઈ જાવ.
વરસાદ હમણાં આવવાનો.
Kadiya Ni Lifestyle આવી હોય એ કેવાટું તમને આખા રાત લગીનો છેલ્લે 12 વાગ્યાનો બ્લોગ બતાવ્યો. હવે અમે ઘરે જઈને હુઈ જાવ.